Lok Sabha ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ દેશભરમાં Achar Sanhita લાગશે. ચલો જાણીએ કઈ કઈ ચીજો પર લાગશે પ્રતિબંધ. તમે જોઈ રહ્યા છો New Gujarati Newsને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. લોકસભા ચૂંટણીની તારીખો આજે એટલે કે શનિવારે જાહેર કરવામાં આવશે. આ સાથે ઓડિશા, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ અને આંધ્રપ્રદેશમાં વિધાનસભા ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવશે. હવે એ વાત તો જાણીએ છીએ કે તારીખોની જાહેરાત પછી જ દેશભરમાં આદર્શ Achar Sanhita લાગુ થઈ જશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ શું છે ચૂંટણી Achar Sanhita, તેનો અમલ કોણ કરે છે અને તેના અમલીકરણ પછી કઈ વસ્તુઓ પર પ્રતિબંધ તો શું કરવાની છૂટ હોય છે. ચલો જાણીએ શું છે Achar Sanhita. દેશભરમાં મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણીઓ સુનિશ્ચિત કરવાની જવાબદારી ચૂંટણી પંચની છે. આ માટે કમિશન કેટલાક નિયમો બનાવે છે. ચૂંટણી પહેલા આ નિયમો કે માર્ગદર્શિકાને Achar Sanhita કહેવામાં આવે છે. દરેક પક્ષ અને ઉમેદવારે આચારસંહિતાનું પાલન કરવાનું રહેશે. જો કોઈ આનું ઉલ્લંઘન કરે છે તો ચૂંટણી પંચને તેની સામે કાર્યવાહી કરવાનો અધિકાર છે. આચારસંહિતાનો અમલ કોણ કરે છે? ચલો જાણીએ. Achar Sanhita લાગુ થતાની સાથે જ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી સરકારી કર્મચારીઓ ચૂંટણી પંચના કર્મચારી બની જાય છે. Achar Sanhita એ તમામ રાજકીય પક્ષોની સંમતિથી અમલમાં મુકાયેલી સિસ્ટમ છે. Achar Sanhita રાજકીય પક્ષો, ઉમેદવારો અને મતદારો માટે સામાન્ય આચાર સંબંધિત નિયમો છે. આ સિવાય સભાઓ, રેલી, મતદાન, મતદાન મથકો, નિરીક્ષકો અને મેનિફેસ્ટોને લાગતા નિયમો પણ છે. ચલો જાણીએ કઈ કઈ વસ્તુઓ પર પ્રતિબંધ છે. Achar Sanhita અમલમાં આવતાની સાથે જ સરકારને લોકશાહી જાહેરાતો કરવા પર પ્રતિબંધ લાગી જાય છે. સરકારી કોઈ નીતિગત નિર્ણય લઈ શકતી નથી કે કોઈ નવી યોજનાઓ લાગુ કરી શકતી નથી. મંત્રીઓ સરકારી ખર્ચે ચૂંટણી રેલીઓ કરી શકતી નથી. મંત્રીઓ સરકારી ખર્ચે ચૂંટણી રેલીઓ કરી શકતી નથી. મંત્રીઓ તેમના નિવાસસ્થાનથી ઓફિસ જવા માટે માત્ર સરકારી વાહનનો જ ઉપયોગ કરી શકશે. તેનો ઉપયોગ ચૂંટણી રેલીઓ અને પ્રવાસો માટે કરી શકશે નહીં. મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા અથવા કોઈ પણ ધાર્મિક સ્થળનો ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરી શકતી નથી. Achar Sanhita હેઠળ સરકાર કોઈ પણ સરકારી અધિકારી કે કર્મચારીની બદલી કે પોસ્ટ કરી શકતી નથી. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.